યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આગલા વિડીયોમાં આપણે જોયું હતું કે પીઢિયા ઊભા કરી દીધા હતા અને આજનું આપણું કામ છે હવે ચાલુ કરી દીધું છે કે આપણે પીઢિયામાં ગારીયું નાખવા માટેનું. આજે આપણે પીઢિયામાંથી અહીં સુધીને આપણે જમાવતા આવ્યા છે અને આગળ આપણું કામ હજી ચાલુ છે. અહીં સુલકીની મમ્મી બે વેરગા છે, ગારિયું નાખતા જઈને ભેગા કાંકરા નાખે છે. કંઈક આ રીતનું આપણે ગારિયું નાખીને પીઢિયા જમાવતા જઈએ છીએ. અને આપણું કામ છે ટેલરની અંદર ગારિયું કરવાનું. તો ટેલરની અંદર આપણે રેતી, સિમેન્ટ ને પાણી બધું ભેગું ભરીને લઈ આવ્યા છે પીઢિયાની બાજુમાં જ, તો ગારિયું સારું ન પડે. આપણે ગારિયું હવે થોડું ઘણું રહ્યું છે, આગળ એ પાછું બનાવવું જોઈએ. અને તે બાપુજી આપણે કાંકરાને તગારું ભરીને લઈ આવ્યા છે ખાડામાં નાખવા માટે. ગારિયાને તગારું ભરીને કમ્પ્લીટ રાખી દીધું છે. આગળ કાંકરા નાખીને પછી ગારિયું નાખી દઈએ સુલકી. અહીંથી ટ્રેનના પાટા નજીક છે એટલે અવાજ આપણે આવ્યા કરતો હોય મિત્રોને. સુલકી ગારીઓ હલાવીને એ નાખી દીધું તગારું ખાડામાં, માથે થોડાક પાણા નાખીને પાછું એક તગારું, એટલે બેથી અઢી તગારા એટલું એક ખાડામાં ગારિયું જાય છે. બે અઢી ઠેલી જેવું વપરાઈ જાય મને લાગે ને હજી તો એક મેન લાઈન બાકી છે. ને ગારિયું આપણે એક હાથે મોબાઈલ પકડીને એક હાથે ભરવામાં થોડીક તકલીફ પડે છે, પણ ભરીએ છીએ આપણે ગારિયું. હવે તગારું થોડુંક પગની મદદ મારીને પાવડો ભરી લઈ. અને ગારિયું હવે થવા આવ્યું છે પૂરું, એટલે પાછું આગળ બનાવવું જોઈએ. તગારું ભરાઈ ગયું એટલે એક ખાડો એ કમ્પ્લીટ થઈ જાય. હજી આગળના બધા પીઢિયા દેખાય બાકી છે. જો આમ આગળની આ લાઈન બધી હજી બાકી છે, પછી સામે પાછા દેખાય એ પણ બાકી છે રસ્તાને કાંઠે. અને જબલપુરનો ટાઈમ થઈ ગયો છે, વિસલ કરે છે હવે તો આ સુધી આપણે જમાવવાના બાકી છે. અને મિત્રો, આપણે પછી ઉપડી ગયા છે એ ટ્રેક્ટર લઈને કાંકરી ભરવા માટે, કેમ કે ટોળાની દિવાલ છે એ માથે કાંકરીવાળું ગારિયું નાખવું જોઈએ. તો આપણે અત્યારે ભરી અને પાછો રિટર્ન થઈ ગયો છું. અક્ષય ગેટ ભરવા ગયો હતો ને વરસાદી વાતાવરણ થઈ ગયું છે એટલે આપણે થોડીક સ્પીડમાં જવા દઈએ છીએ ટ્રેક્ટર. આ છે આપણે કરણીને અજાબની વચ્ચેનો રોડ. થોડોક રસ્તો ખરાબ છે એટલે મોબાઈલ હલે છે આપણે. આ રીતનું આખું ટેલર ભરાઈ ગયું ઉપડા. અને આ રસ્તા ઉપર આપણે મિત્રો ગુલમોર અને જે ગરમારાની સિંગુ થઈને ઝાડવાને અત્યારે ફૂલ હોય, આગળ તમને આગળ બતાવું. વાહનની બળહોટ છૂટે જાય છે.
થોડીક સ્પીડ રાખી છે કેમ કે આપણે વરસાદ અંધારી ગયો છે હવે. જો આગળ આવે છે ગુલમોરનું ઝાડ, મસ્ત અત્યારે આ રોડ ઉપર સીન આવે. ગુલમોરમાં અત્યારે પાંદડા ન હોય ને ખાલી ફૂલડા જ દેખાતા હોય. ને આગળ બીજું એક પીળા ફૂલવાળું આવશે ગરમારાનું, જો સામે દેખાય એ મસ્ત અત્યારે એની રોનક હોય. આ મિત્રો આપણે અવાણે ટપી ગયા અને વરસાદ થઈ ગયો છે ઝીણો ઝીણો ચાલુ. હવે આપણે લીવર દાબીને બેસી ગયા છીએ કે માળીએ આપણે થોડુંક તકલીફવાળું છે કે ખેતરમાં લઈ જવાનું છે, ત્યાં વરસાદ આવી જાય તો આપણું ટ્રેક્ટર નહીં જાય ખેતરમાં, ગારામાં હલવાઈ જાય, એટલે આપણે લીવર દાબી દીધું ને વાદળા થઈ ગયા છે એકદમ ડેન્જર. વરસાદ થઈ ગયો છે ઝીણો ઝીણો ચાલુ, રોડ ઉપર ખાબોચિયા ભરાઈ જાય એવું, અને ગાજવાનું પણ ચાલુ છે. રસ્તો સારો છે એટલે જાય છે ગાય ઘા, બાકી ફૂલ સ્પીડમાં પાણી ઉડાડે જાય. વહેલા તકે માળીએ પહોંચી જાય વરસાદ આવ્યા પહેલાં. આપણે પહોંચી ગયા છીએ માળિયા ઠેકાણે વાળીએ આપણે. અને આપણે વરસાદની તૈયારી હતી પણ પહોંચી ગયા, એનાથી વાંધો આવ્યો ને આપણે ઠલવવાનું છે વાં રેતીનો ઢગલો છે એની બાજુમાં અડી રિવર્સ મારી દઈએ હવે. ને અહીં વરસાદી વાતાવરણ થઈ ગયું છે કમ્પ્લીટ. આપણા રૂમનો પાયો કમ્પ્લીટ થઈ ગયો. રોદામાં એવું બગાવ્યું હતું ખાડા પડી ગયા, આમાં એટલી કાંકરી બેસી ગઈ એવું આવ્યા બંબાટે બંબાટે. અને આપણા બીજા ફેમિલી મેમ્બર બધા હતા વાળીએ, એને કામે વરગાડીને વયો ગયો તો હું કાંકરી ભરવા. અહીંયા ને સલોની ને સુલકીની એની મમ્મી ઉપલા સાઈડે થોડીક ધૂળની ફેરફાર કરવાનો હતો, તે પાવડો તગારો લઈને ભાગ્યા હતા ત્યાં, ને હું વયો ગયો તો કેશોદ ભરવા. ને આપણે ભરીને વાળીએ પહોંચી ગયા છે ને વાદળા થઈ ગયા છે જોરદાર, એટલે વહેલી તકે આપણે ટ્રેક્ટર ખાલી કરી અને ભાગી ઘરે. તો ચાલો મિત્રો પાછા મળીએ.